નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. બે હજાર આઠથી શરૂ કરી અને બે હજાર ચોવીસના મેન્ટલ હેલ્થ નર્સિંગના ઓબ્જેક્ટિવના વિડીયો આપણે આગળના વિડીયોમાં જોયા. આ વિડીયોમાં આપણે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ વર્ષ બે હજાર ચોવીસનું ત્રણ સાત બે હજાર ચોવીસનું મેન્ટલ હેલ્થ નર્સિંગનું પેપર સોલ્યુશન આપણે કરશું. મિત્રો, પેપર સોલ્યુશન ખૂબ જ અગત્યનું છે. વિડીયો થોડો લેન્ધી હશે તો જોજો. જ્યાં પણ તમને ડાઉટ લાગે ત્યાં ચોક્કસ કોમેન્ટ કરજો. Gujarat Nursing Council mental health nursing બે હજાર સોરી ત્રણ સાત બે હજાર ત્રેવીસનું પેપર છે. ત્રણ સાત બે હજાર ત્રેવીસ. પ્રશ્ન પહેલો છે, ત્રણ માર્કનું છે, મેનિયાના કારણો લખો. Write down the etiology of mania. તો જ્યારે આપણે મેનિયાનું કારણ લખવાના હોય તો કારણો તો લખવાના જ હોય, પણ પ્રશ્ન ચાલુ થાય ત્યારે આપણે મેનિયા એટલે શું એમ લખીએ તો આપણો પ્રશ્ન એક ઉઠાવદાર પ્રશ્ન થાય. તો આપણે લખવું પડે કે મેનિયા એ એક મૂડ સિન્ડ્રોમ ડિઝીઝ છે કે જેમાં મૂડમાં ફેરફાર થતો હોય એવો ડિઝીઝ છે. તો મેનિયામાં શું થાય? તો મેનિયામાં મોટા ભાગે એક્સ્ટ્રીમ ચેન્જીસ ઓફ મૂડ થાય. એક્સ્ટ્રીમ એટલે ખૂબ જ એકદમ હાઈપર ચેન્જીસ મૂડમાં જોવા મળે, એક્સ્ટ્રીમ ચેન્જીસ જોવા મળે, ઇમોશનમાં પણ એક્સ્ટ્રીમ ચેન્જીસ જોવા મળે અને એનર્જી લેવલ છે એ હાઈ થઈ જાય, એક્ટિવિટી એની વધુ થઈ જાય, તો આને કહેવાય મેનિયા કહેવાય. અને આવું મોટા ભાગે મેનિયામાં બનતું હોય. Central feature of the over activity એટલે કે ઓવર એક્ટિવ પેશન્ટ થઈ જાય, વ્યક્તિ થઈ જાય. મૂડ ચેન્જ એને સેલ્ફ ઇમ્પોર્ટન્ટ આઈડિયા, પોતાના જ ઇમ્પોર્ટન્ટ આઈડિયા ઉપર વારંવાર મૂડ ચેન્જ થતો હોય, મેનિક એપિસોડ કહેવાય. અને આ લાઈફ દરમિયાન ઘણા લોકોને, મોટા ભાગે એક ટકો લોકોને આવું આવતું જ હોય, થતું હોય, તો આને કહેવાય મેનિયા. પછી આપણે એમ લખી શકાય મેનિયાના કારણો થવા મેનિયા થવાના કારણો નીચે મુજબ છે, અથવા તો causes of causes or etiology of mania are under. પહેલું કારણ છે એનું ન્યુરોટ્રાન્સમીટર અને સ્ટ્રક્ચર હાઇપોથિસિસ છે. બીજું કારણ છે એનું જીનેટિક. જો તમને કારણો આવડે, પહેલાં લાઇનમાં લખી નાખો કારણો અને પછી એનું વર્ણન કરો તો પણ ચાલે. તો ન્યુરોટ્રાન્સમીટર, બીજું આવે જીનેટિક ડિસઓર્ડર, ત્રીજું આવે સાયકોડાયનેમિક થિયરી આવે, બરાબર. તો આ બધા કારણો છે. સાયકોડાયનેમિક થિયરીમાં બધા જ કારણો આવી જાય અને તમે એમને એમ કારણો લખો તો પણ ચાલે કે એપિનેફ્રિનનું પ્રમાણ છે, જે ડોપામિનનું લેવલ છે એક્સેસિવ થઈ જાય, વધુ થઈ જાય, કોલિનર્જિક અને નોન કોલિનર્જિક વચ્ચે ઇન ઇનબેલેન્સ થાય, બરાબર, સિરેટોનિનની ડેફિશિયન્સી, આ કારણ છે. મેનિયા થવાના કારણો શું? તો પહેલું કારણ છે નોર એપિનેફ્રિનનું લેવલ વધી જાય, ડોપામિન હોર્મોનનું લેવલ વધી જાય, કોલિનર્જિક અને નોન કોલિનર્જિક વચ્ચે ઇમ્બેલેન્સ થાય, સેરોટિનમાં સેરોટોનિનમાં ડેફિશિયન્સી જોવા મળે. જીનેટિક બીજું કારણ શું આવે? જીનેટિક કારણના હિસાબે ઘણી વખત જીને જીનેટિકના હિસાબે પણ ઘણી વખત મેનિયા જોવા મળે. પાંચથી દસ ટકા લોકોમાં મેનિયા જીનેટિકના હોય. એમાં ખાસ કરીને આઈડેન્ટિકલ ટ્વિન્સ હોય તો એમાં એનો ચાન્સીસ એના ચાન્સીસ વધી જાય, તો જીનેટિકમાં જોવા મળે. સાયકોડાયનેમિક થિયરીમાં તો મોટાભાગે ડેવલપમેન્ટ થેરાપિસ્ટ અનુસાર ડેઇલી જે ફેમિલી લાઈફ હોય તો એના એના જે એના બિહેવિયર ચેન્જીસના કારણે મોટાભાગે મેનિયા લેટર લાઈફમાં મેનિયા થતો હોય. એમાં જીનેટિક છે, સાયકોલોજીકલ ફેક્ટર છે, સોશિયોલોજીકલ ફેક્ટર છે, કેમિકલ ઇમ્બેલેન્સ ઇન બ્રેઇન, એટલે કેમિકલ ઇમ્બેલેન્સ એટલે આપણે કોલિનર્જિક અને નોન કોલિનર્જિક કીધું. Chemical imbalance, high level of stress હોય, લેક ઓફ સ્લીપ હોય એટલે ઊંઘ ઓછી થતી હોય, કોઈપણ જાતના ડ્રગ્સ લેતા હોય, આલ્કોહોલ લેતા હોય, સિઝનલ ચેન્જીસ જોવા મળતું હોય, લોનલીનેસ એકદમ એકલું એકલું રહેતું હોય, ડાયવોર્સ જેવી કન્ડિશન હોય, લવ ફેલ્યોર જેવી કન્ડિશન હોય, તો આવી કન્ડિશનમાં મોટા ભાગે આ કન્ડિશન છે એ મોટા ભાગે એના કારણો થઈ શકે. નેક્સ્ટ છે સાઇન સિમ્ટમ ઓફ મેનિયા. તો મેનિયાના સાઇન સિમ્ટમ આપણે કેટલા બધા મેનિયાના સાઇન સિમ્ટમ હોય, પણ એના મેનિયાના સાઇન સિમ્ટમમાં આપણે મોટું મોટું જો મેનિયાના સાઇન સિમ્ટમ લખીએ તો clinical feature of the mania are under. એમાં મોટા ભાગે શું હોય તો અહીંયા ઇન્ક્રીઝ ટોકેટિવિટી એટલે કે વાત કરવાની ક્ષમતા, એટલે તરત જ સતત વાતું જ કરતું હોય, ટોકેટિવનેસ હોય, રેપિડ સ્પીચ હોય, એકદમ સતત બોલ બોલ કરતું હોય. આ બધા તમે જનરલ યાદ રાખો, પછી આપણે આમાં જોશું, આમાંથી તમને જેટલું યાદ રહે એવું, બરાબર. પછી ઇન્સોમનિયા આપણે આગળ આવ્યું હતું, ઇન્સોમનિયા, સ્લીપ ડિસ્ટર્બન્સીસ જોવા મળે, બરાબર. થોટ છે એ એને ફ્લાઇટ ઓફ આઈડિયા કહેવાય, રેસિંગ થોટ, એમના એના એના વિચારો સતત દોડતા જ હોય. ડિસ્ટ્રક્ટિવિટી ઘણી વખત જોવા મળતી હોય, ઘણી વખત હાઇપર એક્ટિવિટી જોવા મળતી હોય. તો આ બધા એના સાઇન સિમ્ટમ છે. તો elevated expansive and irritable mood, તો એનું એનું મૂડ છે એ હંમેશા ચેન્જ થતો. યુફોરિયા, યુફોરિયા એટલે increase sense of psychological well-being, happiness not in a keeping with the ongoing event. કોઈ જે પ્રસંગ ચાલતો હોય એ પ્રસંગની એને કોઈ પણ જાતની લેવા દેવા હોય નહીં. Elevation, moderate elevation of mood, eli mood હંમેશા એલિવેટ જ હોય, હાઇપર એક્ટિવિટી જ હોય. પછી એક્સલ્ટેશન છે, exaltation, intense elevation mood and delusion, grand delusion જોવા મળે સતત. ફેન્ટેન્સી જોવા મળે, એલિવેટેડ ઓફ મૂડમાં ફેન્ટેન્સી, એક્ટેન્સી છે. Motor activity, hyper motor activity જોવા મળે.
પછી રેસ્ટલેસનેસ હોય, પેશન્ટ સાવ રેસ્ટલેસનેસ હોય, એક્સાઇટ હોય, એકદમ મેનિક એક્સાઇટમેન્ટ હોય. સ્પીચમાં શું ફેરફાર થાય? તો ફ્લાઇટ ઓફ આઈડિયા હોય, સતત વિચારો છે એ ઘોડાની જેમ દોડતા હોય, ડિલ્યુઝન હોય, ડિલ્યુઝન ઓફ પરસેપ્શન હોય, ડિસ્ટ્રક્ટિવ એબિલિટી હોય, ડિસ્ટ્રેક્ટેબિલિટી હોય, સોશિયલ બિહેવિયર છે એનું એની સોશિયાલિટી એની વધતી જાય, બિહેવિયર એનું એકદમ હાઇપર સેન્સિટિવ થઈ જાય, હાઇપર સેક્સ્યુઅલ ઘણી વખત થઈ જાય, જજમેન્ટ એનું પુઅર થઈ જાય, પુઅર જજમેન્ટવાળો થઈ જાય, હાઈ રિસ્ક એક્ટિવિટી બધી કરતો હોય, સ્લીપ ઓછી થઈ જાય, ફૂડ ઇન્ટેક ઓછું થઈ જાય, એટેન્શન અને કોન્સન્ટ્રેશન છે એ એકદમ પુઅર થઈ જાય, ડિક્રીઝ થઈ જાય. તો એબસન્ટ ઓફ ઇન્સાઇટ, પોતે પોતાની જાતને પણ ઘણી વખત જાણી શકે નહીં. તો આ મેનિયાના ચિહ્નો લક્ષણો કહેવાય, બરાબર? તો મેનિયાના સાઇન સિમ્ટમ તમે આ રીતે લખી શકો. The management of nursing management of patient with the mania. તો નર્સિંગ મેનેજમેન્ટ જ્યારે મેનિયાના પેશન્ટનું કરવાનું હોય ત્યારે મોટાભાગે ત્રણ ટાઈપની એની જે નીડ છે એ નીડ જોઈને આપણે એનું મેનેજમેન્ટ કરવાનું હોય. એમાં થેરાપ્યુટિક, ફિઝિકલ અને સાયકોલોજીકલ નીડ. તો પહેલાં થેરાપ્યુટિક લખવાનું, help in patient to accept medicine. Medicine લેવામાં રેગ્યુલર ફોલો રેગ્યુલર મેડિસિન લેવા માટે એને મદદ કરવાની. White check the side effect of the medicine, મેડિસિનના side effect જોવાના, રેકોર્ડ રિપોર્ટ કરવાનું. પેશન્ટને કોઈપણ જાતની ઇન્જુરી થઈ હોય, પર પેશન્ટ કેરને નિગ્લેક્ટ કરતો હોય તો એના માટે ટ્રીટ કરવું. પેશન્ટને લિથિયમ કે કોમ્બાટ ડ્રગ ચાલતી હોય તો લિથિયમ લેવલ ચેક કરતું રહેવું જોઈએ. લિથિયમ લેવલ આટલું હોવું જોઈએ, પોઈન્ટ ઝીરો આઠથી one point twenty mm of per D L હોવું જોઈએ, બરાબર? લો સોલ્ટ ડાયટ આપવા માટેની સલાહ લેવી જોઈએ. ફિઝિકલ નીડ, ફિઝિકલ નીડ એટલે શારીરિક નીડ, કારણ કે પેશન્ટ હાઇપર એક્ટિવ છે, હાઇપર સેન્સિટિવ છે, ઓવર એક્ટિવ છે, બરાબર? તો એને કોઈ પણ જાતનું કાંઈ ભાન હોય નહીં, તો એ આવી વખતે શારીરિક જરૂરિયાત ખૂબ જ હોય. તો એમાં ફિઝિકલ નીડ, કોઈ પણ કન્સ્ટ્રક્ટિવ વર્ક આપો, એ કામ કરે એવું, વોર્ડ માટે કપડાં, ડસ્ટર બનાવવા, જૂની બેડશીટ, તો કંઈક કંઈક કામ કરતું હોય તો સતત કામ કરતું રહેશે, કારણ કે એ હાઇપર એક્ટિવિટી થોડીક વારમાં કામ કરી દેશે. પેશન્ટને એક્સ્ટ્રા કેરિક્યુલર એક્ટિવિટીમાં એંગેજ રાખો. એક્સ્ટ્રા કેરિક્યુલર મીન આપણે જે કંઈ કામ હોય એના કરતાં વિશેષ કામમાં કે ઉપરા ઉપર એને કામ સોંપી જ દેવું, તો પેશન્ટ છે એ એંગેજ રહેશે. પેશન્ટને non stimulating and calm environment provide કરવું, સ્ટિમ્યુલેશન ન આવે એવું એન્વાયરમેન્ટ આપો. પેશન્ટને ઇન્જ્યુરી, બ્રુઝિસ કે ઇન્ફેક્શન માટે ચેક કરવું, ધ્યાન રાખવાનું કે ઇન્જ્યુરી નથી થઈને. બે એક્સાઇટેડ પેશન્ટને વોર્ડમાં સાથે રાખવાના નહીં, ધ્યાન રાખવાનું. આવા બે પેશન્ટ એક એકબીજા કોમ્પિટિશન કરે તો ઘણી વખત તકલીફમાં મૂકી દે. પેશન્ટને એપ્રોપ્રિએટ ડ્રેસિંગ અને ગ્રુમિંગ પ્રોવાઈડ કરવું. પેશન્ટને પોતાની પર્સનલ હાઇજીન મેન્ટેન માટે હેલ્થ એજ્યુકેશન આપવું. પેશન્ટને પોતાના ન્યુટ્રિશનલ કેર લેવા માટેની સમજણ આપવી.
વર્બલ એક્ટિવિટી રિડ્યુસ કરવી, ઓછું બોલે, ઓછો જવાબ આપો, ઓછું બોલે એવું કરવું. ટેનિસ બોલ રમવા આપો, જેથી હોસ્ટાલિટીને જે ઇનોમેટ જે નિર્જીવ વસ્તુ હોય એના તરફથી એ તરફ વળે અને એની એનર્જી છે એ ચેન્જ થઈ જાય. તો નહીં તો પછી શું થાય કે બીજાની સાથે બક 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 કરવામાં એની એનર્જી વેસ્ટ કરતું હોય. મેનિયાવાળા પેશન્ટને રમતમાં પાર્ટનરમાં પણ ડિપ્રેસિવ પેશન્ટ ન રાખવું. આવું પેશન્ટ હોય તો બે પેશન્ટ હરખે હરખા પેશન્ટ રાખવાના નહીં. પેશન્ટની એક્સાઇટમેન્ટમાં વધારો થાય એવી કોમ્પિટિશન એને એવોઇડ કરવાની. વાંચવાનો શોખ હોય તો મેગેઝિન આપો, કામ એન્વાયરમેન્ટ પૂરું પાડો. એક દિવસમાં એન્કરેજ કરવું પેશન્ટને, થોડોક કલ દિવસમાં પણ સ્લીપ લે એના માટે એને મદદ કરવી. Protect the patient from injury to self and other, એટલે પેશન્ટને કામ એન્વાયરમેન્ટ, એક તો એકદમ શાંત વાતાવરણ આપો. કોઈ પણ જાતના અવાજ હોવા જોઈએ નહીં જે પેશન્ટને ઇરિટેટ કરે. ઘણી વખત પંખાના ખોટા અવાજ કે નળના ખોટા અવાજ પણ પેશન્ટને ઇરિટેટ કરી શકે. Check the injury, injury check કરવાની. પેશન્ટને કહેવું જો બૂમો પાડશે તો સ્ટાફ સાથે સારું વર્તન કરવા તો ટીવી જોવા દેશે નહીં. થોડું થોડું એને ટ્રીટ કરતું રહેવું જોઈએ. Encourage appropriate dressing and grooming, તો સારી રીતે પેશન્ટને કપડાં પહેરાવવા, સારી રીતે પેશન્ટને રાખવું, એની સાથે સારી રીતે વાત કરવી, સારી સમજણ આપવી, તો એ એનાથી પેશન્ટ એન્કરેજ થશે અને થોડુંક એક્સર્ઝન ઘટશે. Purpose to attend personal hygiene, personal hygiene માટેના બધા જ મુદ્દા લખો. બિગનિંગ ફ્રોમ માઉથ ક્લિનિંગથી શરૂ કરી અને સ્પંજ બાથ સુધી, કપડાં, hair wash, hair care, nail cutting, mouth cleaning, back care, બધું જ. ન્યુટ્રિશનલ કેર આપવાની, તો તમામ પ્રકારની ન્યુટ્રિશનલ, સહેલાઈથી ફૂડ લઈ શકે એવી વસ્તુ આપો, સહેલાઈથી ખાઈ શકે એવી વસ્તુ આપો. ઘણી છાલ કાઢીને, ઘણી વખત છાલ નાખી દે તો છાલ કાઢીને આપો. થોડું થોડું પણ વારંવાર આપો. આપવા માટેનું આપણે પેશન્ટના રિલેટિવને સમજણ આપવાની હોય કે થોડું થોડું આપો, વારંવાર આપો, બરાબર. તો અમુક ખોરાક એવા હોય કે જે લિથિયમ થેરાપીને આડઅસર કરે એવા ખોરાક એવોઇડ કરો. ઇન્ટેક આઉટપુટ ચાર્ટ મેન્ટેન કરો. વર્બલ એક્ટિવિટી, ઓછું બોલે એના માટે આપણે શું કરશું? તો નાના નાના ટોપિક માટેનું ડિસ્કશન કરો, બીજાને પણ બોલવા માટેનો ચાન્સ આપો, પેશન્ટને ધીમે ધીમે ને અટકીને બોલવા માટે એન્કરેજ કરો, વચ્ચે કોઈ જોક્સ કરો નહીં. સાયકોલોજીકલ નીડ ત્રીજી, તો સાયકોલોજીકલ નીડ આપવાની, એનું જજમેન્ટ પાવર ઇમ્પ્રૂવ કરવાનો, એનું ફ્રેન્ડલી એટીટ્યૂડ એના પ્રત્યે રાખવાનું, પેશન્ટનું એટેન્શન સતત જળવાઈ રહે એટલા માટે નવી નવી પ્રવૃત્તિ માટે, ન્યૂ એક્ટિવિટી માટે કામ આપવાનું, પેશન્ટને સિમ્પલ વર્ક આપવાનું, સારું કોમ્યુનિકેશન કરવાનું, કોમ્યુનિકેશન ઇમ્પ્રૂવ થાય એના માટેના પ્રયત્ન કરવાના, રિક્રિએશનલ થેરાપી આપો એમને ને દરરોજ પ્રેયર માટે એન્કરેજ કરો, બરાબર? તો ટુ ઇમ્પ્રૂવ the judgement, પેશન્ટનું judgement improve થાય એવા તમામ પ્રકારના પ્રયત્નો કરવાના, બરાબર? પેસિવ ફ્રેન્ડશીપ એટીટ્યૂડ રાખો, કોઈ પણ જાતનું ખરાબ વર્તન છે એને ઇગ્નોર કરો. ડેઇલી એના આર્ટિકલ ચેક કરવાના, બરાબર? આર્ટિકલ બીજાને આપી ન દે તે ચેક કરવાનું. ફિમેલ મેનિયન મેલ પેશન્ટ હોય તો સેક્સ્યુઅલ બિહેવિયર કંટ્રોલમાં રાખવા માટેની સૂચના આપવાની. વાસ્તવિક એપ્રોચ જાળવી રાખે એ માટે કરવાનું. ક્યારેય પણ કોઈ જાતની જોકિંગ એક્ટિવિટી કરવી નહીં. પેશન્ટનું એટેન્શન જળવાય નવી નવી એક્ટિવિટી આપો. બૂમ પાડતું હોય તો પેશન્ટને કંટ્રોલ કરવા માટેનો પ્રયત્ન કરો. Attention concentration, attention and concentration. તો એટેન્શન કેવી રીતે અપાય? તો સિમ્પલ સાદું વર્ક આપો, કોટન સોપ બનાવવા આપો હોસ્પિટલમાં, સતત એમાં ગૂંચવાતું રહેશે. બે બુકના પાના વાંચવા આપો, સતત ગૂંચવાતું રહેશે. સારી ફિલ્મ બતાવો, સતત એમાં રહેશે. Improve communication, use simple and brief sentence. નાના નાના વાક્યોથી એનું કોમ્યુનિકેશન, આપણે એની સાથે કોમ્યુનિકેશન કરવું. કોમ્યુનિકેશન કરતી વખતે ક્યારે આર્ગ્યુમેન્ટ નહીં કરવાની, પેશન્ટને એકદમ ખભે હાથ રાખી અને બોલવાનું, હસી મજાક કરવાની નહીં, બરાબર? તો no joke. Improve appropriate socialization, પેશન્ટને ક્લિયર વર્ડ્સમાં વાતચીત કરવાની, એન્કરેજ કરવાનો વાતચીત કરવા માટે, વાસ્તવિકતા એને બતાવવાની, સોશિયલી કેવી રીતે કોની સાથે વાત કરાય એ સમજાવવાનું, બરાબર? તો એને કહેવાય socialization. Enhance realistic self concept. શક્ય હોય તો પેશન્ટને પોતાના નામથી બોલાવવાનું, પોતાની એક્ટિવિટી પોતે જાતે કરે, બાથિંગ, ફૂડિંગ બધું, તો એને છૂટ આપવાની, ગ્રુપ થેરાપી આપવાની. રિક્રિએશનલ નીડ, તો રિક્રિએશન આપો, દરેક પ્રકારનું ટીવી પ્રોવાઈડ કરો, રિક્રિએશન આપો, બરાબર ને? રાઇટિંગ, ડ્રોઈંગ, સ્પિરિચ્યુઅલ, દરરોજ પ્રાર્થના માટે એને સમજણ આપવાની, સ્પિરિચ્યુઅલ થેરાપી આપવાની. અને છેલ્લે ડિસ્ચાર્જ પ્લાન બનાવો, પેશન્ટના રિલેટિવને સાથે રાખી અને ડિસ્ચાર્જ પ્લાન બનાવો કે ઘરે જઈ અને કઈ રીતે કેર આપવી એના માટેની આખી સમજણ આપવાની, કેવી રીતે દવા લેવાની, કેવી રીતે પેશન્ટ સાથે વર્તન કરવાનું, પેશન્ટને ક્યારે ખીજાવ કે ક્યારે પણ એને ટીયર કરવાનો નહીં, આ રીતે સમજણ આપી. તો આને કહેવાય નર્સિંગ મેનેજમેન્ટ, ઘણું બધું નર્સિંગ મેનેજમેન્ટ છે. આખી સાયકોલોજીનું નિચોડ મેનિયામાં આવી જાય, સ્કિઝોફ્રેનિયામાં આવી જાય, તમે લખી શકો. તો આ રીતે પહેલો પ્રશ્ન તમે લખી શકો. પછી બીજું છે, સ્કિઝોફ્રેનિયાના ચિહ્નો લક્ષણો શું છે? સ્કિઝોફ્રેનિયાના ચિહ્નો લક્ષણો શું છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. સ્કિઝોફ્રેનિયાના ચિહ્નો લક્ષણો કયા છે?